એટલે પણ આમાં આવી જાય છે, માઇક ચાલુ છે.
હાલો હાલો.
સરખું ખાતર નાખજો.
એટલે આન પર નહીં, આમ તારો
લકડ ઉભો, લકડ ઉભો, લકડ.
મિત્રો, આજે આપણે આવી ગયા છીએ બધા એક કોમેડી વિડીયો શૂટ કરવા. કેમ કે આજે એક કૃષિવીર જે ખાતર આવે છે એની જાહેરાતનો વિડીયો આપણે શૂટ કરવાનો છે. તો તમે બધા જોઈજો, વિડીયોમાં બન્યા રહેજો કે કેવી હુવાણ થાય છે. તમને બધા નંગે નંગ દેખાડ દો કોણ કોણ શૂટ કરવા માટે આવ્યા છે. તો વિડીયોમાં બન્યા રહીજો. તો જોવો, આ છે અક્ષિતભાઈ, એ છે ભાંભણના. અને જોવો, અહીંયા અત્યારે છે ને વિડીયો શૂટિંગ ચાલુ છે.
સાયલેન્ટ સાયલેન્ટ.
આ છે ગુંજનભાઈ.
અલ્યા એક મિનિટ, એલા વિડીયો ચાલુ છે.
જો આ રાયડું પાડે આ મિતભાઈ પટેલ.
એટલે પણ આમાં આવી જાય છે, માઇક ચાલુ છે.
હાલો હાલો, ચાલુ રાખો.
One two three start.
Pushpa Pushparaj, સરખું ખાતર નાખજો.
હવે એક જ મિનિટ હો, એનો ઈ સીન ખાલી ધ્યાન રાખ.
કેટલી વાર રીટેક કરવા પડે જો.
વન ટુ થ્રી એ સ્ટાર્ટ. હાલો એ હરપાલ છે, રેડી સ્ટાર્ટ.
પુષ્પા પુષ્પરાજ, બરોબર ખાતર નાખજો.
હાલો, એક ક્લિપ ઓકે થઈ ગઈ છે. જો આ છે નીલો પીલ્યો ભાઈ, જો આ શૂટ કરી છે ક્લિપ.
Ready start. Pushpa Pushparaj, બરોબર ખાતર નાખજો.
હે હાલે મિતલા દોડ હાલ.
જો હવે મિતભાઈ નો વારો આવ્યો છે શૂટિંગ માટે.
ઓલો પાડોશી આજે ગુડાણો કે ખાતર માંગશે, કઈક કરો પુષ્પાભાઈ.
આ ખાતર એટલે ચશ્મા પહેરી લઉં.
જો કેટલી માથાકૂટ થાય છે ખાલી એક વિડીયો કોમેડી બનાવવા માટે.
હાલો હજી એક શોટ.
આને તમે બધા ઓળખતા જઈશો. આ છે નીલ્યો પીલ્યો, જો. અને આ છે સુષ્પાભાઈ, સસ્તા સુષ્પા, સોરી પુષ્પાભાઈ.
એ સુષ્મા બેન થા.
આમ ઈયા જાવ ને, અરે મારી ઉપર નહીં. હાલો નાખો, હાલો
નાખો હાલો.
નાખો, હાલે દોડે. અરે આન પર નહીં, આમ તારો
તમે હમણાં આયા છીએ ને
જોયું ને કેવી હું થાય? આ મજા છે ત્યારે વિડીયો બનાવતા હોય ને હારે જવામાં.
અરે ઓલકોર નો
જો આ પરબતગીરી છે.
પણ ન્યા હું ઉભો રહું ને આમથી દોડીને આવે એમ લ્યો.
ના ના એ બરોબર છે નાખ્યું.
તો બહાર નાખો ને, બહાર કરતા એમ કહું
તો
આયા નો ફાવે હવે.
અરે એમ નહીં આયા.
દોડતા નો એટલે ભાવે, આ પગ
પાયેલું છે.
પગ કરી જાય તરત.
અરે એમ નથી કેતો, આ આયા દોડે છે ને
પેલા
હા
એમ સામે સામે દોડી ના ઓલી પાળી.
ઓલી પાળે ઉપર
આવી જાય વાલ.
પણ એ બધું ઠીક, પણ ઓલા માઇક્રોફોન તો આપો.
આ ઉભો તો તો પેલા પાળે સાથે ફેરવી નાખ.
કોને?
એ માઇક્રોફોન હાલે.
જોયું, આવું જાય હું એનું જાય, માઇક્રોફોન ભૂલાઈ જાય ને તોય તો ચાર ચાર પાંચ પાંચ રીટેક કરવા પડે.
એટલે પણ હારે લગાડી દે ને.
એક વિડીયો બનાવવામાં કેટલી માથાકૂટ થાય તમે જોવો તો ખરા ખાલી.
અરે એમ માઇક્રોફોન હાલે.
ઓલો મફત્યો લકડ બગ્ગો આયલો આવે છે. ઓલો લકડ ઉભો, લકડ ઉભો, લકડ લકડ બગ્ગો.
જોયું ને, આવી હું એનું થાય.
ઓલો મફત આજે ખાતર માંગવા આવશે લાગે છે.
મોજ છે ભાઈ, મોજ. અહો હાલો મિતભાઈ,
ઓલો લાગે છે આજે મફત્યો ખાતર માંગવા આવે છે.
હાલે
જોજો કેવી હું એનું થાય.
ઘડી સમજાવો, હું કહું એટલે હું કહું એટલે વન ટુ થ્રી સાટો એ સાટો સ્ટાર્ટ. હાલો એલા બોલ તો ખરા પુષ્પા ભાઈ.
જોયું? આવ્યું હું એનું નહીં, આ મજા છે.
હવે યાર
હા તારું જો હું રચ્યા ખાવું હોય તમે પાછળ ઉભા રહ્યો છે.
જો ખેતર વચ્ચે બેઠા ભાઈ વિડીયો શૂટ કરે.
રસકો ન ખૂનતા એ કઈ
જો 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 જો
હા હરપાલજી પાછા આવી આવો.
રસકો ન ખૂનતા ને પૈસા થાય છે વઢાવરાઈ જ બધો પછી તમારી પાસે.
અડધે અડધે પોઈક ને પછી બોલી અડધે પોઈક.
જોયું ને,
હાલો તમે પેલા ખાતર છાંટો.
હા, સોટા ખાતર ચાલુ કર.
હાલો
અને માપે નાખજો, નાખવાનું છે ઓલા લહણમાં.
હાલો
પુષ્પાભાઈ, પુષ્પાભાઈ, હાલો હવે
તરત ને તરત બોલ ને પુષ્પાભાઈ, એ પુષ્પાભાઈ એમ જા.
જોયું?
હા જા ન્યાય બોલતો બોલતો ને
તો એક જ વાર રહ્યા ગાળો પછી
હા હું એનું હે તાણ.
એ પુષ્પાભાઈ, એ પુષ્પાભાઈ એમ બે વાર. આ તમે પાછા આવી આવો હરપાલજી, એને બે વાર ગાળો.
ત્યાં તો પચી જાય છે યાર.
હાલો હાલો ઘડી સમજો ખાતર નાખો. હાલો નાખો ખાતર. હાલો સ્ટાર્ટ.
એ પુષ્પાભાઈ, એ પુષ્પાભાઈ,
બસ રીજે રીજે.
હાલો હવે
હાલો
ના પડે તો આમાં બોલવા હાટું મેં કીધું ન નાખતા વાંધો નહીં.
ઘડી ખમો, કયો ડાયલોગ બોલવાનો કહી દો. હાલો મને બોલો.
પુષ્પાભાઈ.
મફતિયો ખાતર માગવા આજે આવે છે.
હા હા બોલો મફત આજે હાલ્યો આવે નક્કી ખાતર માંગવાનો હે.
મારો સીન આવે વચ્ચે હું પણ લકડ બગ્ગા ધોયડો આવે છે એમ,
હા
હા
જોયું?
હું છે પણ.
હું પણ લકડ બગ્ગા પાયેલા ધોયડો આવે છે એમ કહી દો. હાલો
હા, એમ કહેવાનું. આ પછી લઈ લે.
હાલો હાલે મિતલા એમ કરું બોલો.
એમ નીકળી જાય ને.
ના ના હજી રો ઘડી.
ના ના
આ ખૂંદો માં મારી શેકાદાને.
અરે રીજે હો મિતલા. હાલો વન ટુ થ્રી સ્ટાર્ટ.
શું પણ લકડ બગ્ગા જેવો પાયેલામ ધોયડો આવે છે,
અરે શું લકડ બગા ધોળ્યો આવે નહીં.
પાયેલામ ધોયડો આવે એમ.
હાલો હાલો વન ટુ થ્રી સ્ટાર્ટ.
શું લકડ બગ્ગા પાયેલામ ધોયડો આવે છે. હાલો
એટલે પણ ઓલો ખાતર માંગવા મફતિયો ખાતર માંગવા આવે.
ઓલો મફતિયો ખાતર માગવા આવે છે એમ.
માંગણ મહિનાનો.
ઓલો માંગણ મહિનાનો મફતિયો ખાતર માગવા આ ધોયડો આવે.
હા, એટલું બોલી જાય ઝડપીથી, દુકો ન થતો.
હા ફોન કરવો કરાવરાવું જો મારા બાપા પાસે ગાળ્યો ઠોકાવરાવું
કોને
હાલો હાલે
ગુંજનભાઈ.
ખમો હજી વાર લાગશે એમ.
એટલે આને
લાગશે વાર પણ આવશે મજા. ઘડીક રહ્યો પરસેવો લુવા દો, પછી ભાઈની ઝલક સૌથી અલગ.
હમ
એ મફતિયા ને એવું નહીં, ઓલો મફતિયો ખાતર એ જાય
હા
ઓલો મફતિયો ખાતર માગવા આવે છે.
નકર વિડીયો લાંબો થઈ
હા હા હાલો
હા ભાઈ, એટલું.
બીજું બીજું નો આગળ આગળ જોડે.
વન ટુ નક્કી ઓલો મફતિયો ખાતર માંગવા આવે છે.
બરોબર છે.
હાલો વન ટુ થ્રી સ્ટાર્ટ.
હમ
હાલો ચાલુ છે. હાલો
ઓલો મફતિયો આજે પણ ખાતર માગવા આવે છે.
એમ નહીં ઓલો મફતિયો ખાતર માંગવા હાલ્યો આવે છે એમ ખાલી રાખીને હાલો સ્ટાર્ટ.
ઓલો મફતિયો આજે ખાતર માગવા આયલો આવે છે.
પછી આય તમે કોદાળી હલા હલા ન કરો, આમાં બ્લર ઓલું થઈ જાય. હાલો હાલો
એવું છે. મેં કીધું કઈ ખારું લગાડું થોડું.
હાલો one one two three start.
ઓલો મફતિયો આજે ખાતર માગવા આવે છે.
બોલ ફરીને હાલ.
ઓલો મફતિયો આજે ખાતર માગવા આવે છે.
ઓકે ઓકે,
બસ હાલો
જોયું ને, એકનો એક વિડીયો કેટલી વાર બનાવવા માટે રીટેક કરવું પડે છે.
હવે ઘર ભેગા થો. હાલો, રસ્તા બહાર નીકળો પેલા.
એક ભૂલ થાય એટલે ફરી વાર ત્રણ થી પાંચ વાર શોટ લેવા પડે.
એ રહ્યો કડે.
હાલો.
મારે રહેવાનું છે
ના ના, એ
એ
હવે જોઈજો ભાઈ,
બહાર નીકળી જાજો.
એ તમે હવે હે ને આને
હરપાલસિંહ નો વારો છે.
હા, ઘડેક ઉભા રહ્યો. ન્યા ન્યા ઉભા રહ્યો. હાલો,
ન્યા ન્યા ઉભા રહ્યો. હાલો. એ ખાતર મૂકીને બધા હે ને ઓડીએ ભાગો.
ઈ છે ને આમ ઘા કહી દેજો.
હા
હા, ડબ્બો. હા, ના, આમ ઘા કહી દેજો,
એ તો એમાં હું રહી
ના ના તું ના.
આમ બહાર.
બહાર ઘા કેટલો
તમારે હારે આવો હવે.
હા એ ખાતર માંગીને બધા ઓડીએ ભાગો. હાલો ખાતર મૂકીને બધા ખાતર હંતાડીને ઓડીએ ભાગો.
હા, તું
હાલો વન ટુ થ્રી સ્ટાર્ટ.
ખાતર હંતાડી રોડે ભાગો.
એટલે રહ્યો તો ખરા, એમનો સીન તો લેવા દો.
કેમ છે પુષ્પા બાબુ, મજા આવે છે ને?
મજા ને આ બધું જોઈને મારા બાપા હાજે મને લેશે.
હાલો ભાઈ, થોડુંક શૂટ થઈ ગયું છે અને હજી થોડુંક બાકી છે. જો મિતભાઈ, કેમ છો ભાઈ, મજા?
આમ જ રહો.
મજા મજા ભાઈ.
હારે જવાનું હે, આમ બોડીગાર્ડ હોય ને ઘોડે. ના ના હાલો બે જાઓ. હાલો
આ કેરેક્ટર જો ને એમનામ કોમેડિયન હે ગુંજનભાઈ, જોવો એટલે તમને એમનામ જ મજા આવે.
કર્યો. હાલો પુષ્પાનો સીન. હાલો
ટાઈપ નાખો.
ચાલુ.
હા હા
ગઈ વખતે આપી મારી ભૂલ, બાકી હા
એટલે ગઈ વખતે ખાતર આપ્યું એ મારી ભૂલ. હાલો સ્ટાર્ટ.
ચાલુ. ગઈ વખતે ખાતર આપ્યું મારી ભૂલ, બાકી નહીં મેળ આવે.
અરે આમ આમ થોડોક એક્શનમાં આમ ગઈ વખતે તને ખાતર આપ્યું હતું ને એ મારી ભૂલ છે, બાકી ખાતર આજે નહીં મળે. હા બસ એમ ઉભા થઈને. હા
બે ભીડી વાળો સીન કઢાઈ નાખો ને.
આજે નહીં મળે, કાલે નહીં મળે.
ભાઈ આ ડટિયું ક્યાં પડી ગયું?
એ બરોબર આમાં છે કિશન.
હા તો વાંધો નહીં, જઈજો. જાય અંદર જાઓ.
હાલો તમે વાય આમ ઊંધા ફરીને આમ છાંટતા હોય એમ બે જાઓ. એ બરોબર છાંટજો. હું એમ હું એમ કહું ને બરોબર છાંટ. એ આગળ વ્યા જાઓ આમ સામે. અને છે
એ હું બોલવાનું છે? આ ખાતરમાં છે હું પણ?
તમે વાયરી ઘડીએ ધોડે આવો સીમ. વાય વ્યા જાઓ. હાલો
એટલે કઈ રીતનો લેવાનો મને કહી દો. આ બહાર નીકળો, બે નો હારે લેવાનો, બહાર નીકળો.
ના ના હું આમ કરો. એ બરોબર છાંટજો, પછી હું આમ હાલ્યો આવું ને તો હરપાલથી બહાર નીકળે એટલે પગું નહીં એટલે. પણ આ ખાતરમાં હાલો કર્યું.
પાછો યાદ રાખો.
એ બરોબર છાંટ કર્યું ને. એ બરોબર છાંટજો.
એટલે પણ આ ખાતરમાં છે હું
એટલે તું ક્યાંથી આવ્યો? અરે પુષ્પા કૃષિ વીર નું હે ને ઓર્ગેનિક ખાતર હે આ, કૃષિ વીર ને કૃષિ વીર પ્લસ, આ લિક્વિડ ફોર્મમાં અને આ હે ને દાણાના ફોર્મમાં ઠેલી વાળું.
તો
આ તું તારા પાકમાં સાઈઠ ને હે ને બમણો પાક નીપજ આવે, ઢગલો છોડવો થાય લીલો સામ. અને બારે માસ તું યુઝ કરી કે કોઈ બી પાકમાં ખરતો પાક. એલા
હા, જોવી પડશે આવડે.
ને નજીક બી આવો. હાલ
પાછો પહેલેથી
ના થોડાક નજીક બી આવો.
પહેલેથી લેવો છે. એ આ વંદી થાય બરોબર આવ્યો.
હા
આગળ કે એટલે ગુડાઈ ગયા તા તો.
જો
જોવા દો.
આ બરોબર સાંઠ કર્યું ને, આ બરોબર સાંઠજો.
ફૂલ વિડીયો તો આવતા જ રહેવાના છે, તો આપણી ચેનલ બોટાદ વ્લોગ્સને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો અને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. <laughs>